રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેકેવી હોલ પાસે આવેલા શ્રીરામ બ્રિજની નીચે મનપા દ્વારા બનાવવામાં આવેલ ગેમ ઝોનને સત્તાવાર રીતે મંજૂરી મળી ગઈ છે. આ ગેમ ઝોન ખાસ કરીને વિદ્યાર્થીઓ અને બાળકો માટે બનાવવામાં આવ્યું છે. તેમાં બોક્સ ક્રિકેટ અને અન્ય નાની નાની સ્પોર્ટ્સ પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. સ્ટેન્ડિંગ કમિટીએ આ સમગ્ર પ્રોજેક્ટને મંજૂરી આપી છે.
રાજ્ય સરકારની સૂચના મુજબ રાજકોટ શહેરની અંદર જેટલા બ્રિજો છે, બ્રિજની નીચે ક્યાંક ને ક્યાંક નાના મોટા એન્ક્રોચમેન્ટ થતા, ગંદકી થતી. અમદાવાદ, સુરત અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને બ્રિજની નીચે સારા fun park, fun game zone બનાવ્યા છે. તો રાજકોટ શહેરના વિદ્યાર્થીઓ માટે, બાળકો માટે રાજકોટ મહાનગરપાલિકાએ આત્મીય કોલેજના શ્રીરામ બ્રિજની નીચે એક સરસ ગેમ ઝોન બનાવ્યો છે. મહાનગરપાલિકા દ્વારા આજરોજ સ્ટેન્ડિંગ કમિટીમાં એ ગેમ ઝોનને મંજૂરી આપવામાં આવી છે. એની અંદર એક નાનું બોક્સ ક્રિકેટ છે, પછી નાની નાની સ્પોર્ટ્સ પ્રવૃત્તિઓ થશે, પાર્કિંગ એરિયા છે, એને પણ આજે અમે લોકોએ મંજૂર કરી છે. અને બહુ નોમિનલ રેટની અંદર રાજકોટના બાળકો, રાજકોટના યંગસ્ટરો આ ગેમ ઝોનનો ઉપયોગ કરી શકે એનો અમારો આ પ્રયાસ છે.